રાજકોટથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજકોટમાં આવેલા ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર મુસાફરોએ હોબાળો મચાવ્યો. 7:45 વાગ્યાની Rajkot મુંબઈ ફ્લાઇટે ઉડાન ન ભરતા મુસાફરો રજડી પડ્યા. ઇન્ડિગોની ફ્લાઇટે ઉડાન ન ભરતા સૌથી વધુ મુસાફર રજડી પડ્યા. મુંબઈથી કનેક્ટ ફ્લાઇટ ગોવા જવાની હતી. વેકેશનમાં અનેક મુસાફરો પરિવારની સાથે ફરવા નીકળતા હોય છે, ત્યારે ફ્લાઇટે ઉડાન ન ભરતા જે યાત્રિકો હતા તે પરેશાન થયા. 3 કલાકથી મુસાફરો ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પરેશાન થઈ રહ્યા છે. વાતાવરણ સ્વચ્છ ન હોવાથી ઉડાન ન ભર્યાનું ઇન્ડિગો કંપનીનું રટણ છે. વાતાવરણ સ્વચ્છ થતાં ફ્લાઇટમાં ટેકનિકલ ખામીનું કારણ આગળ ધરી દેવામાં આવ્યું છે. જો કે આવા ઠાગાઠૈયાને કારણે જે મુસાફરો હતા તે હેરાન પરેશાન થયા, જેને કારણે તેઓએ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. હાલ ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે. ઉનાળુ વેકેશન હોવાને કારણે લોકો પોતાના પરિવાર સાથે બહાર જવાનો પ્લાન કરતા હોય છે. આ વચ્ચે ફ્લાઇટ ખોરવાતાની સાથે મુસાફરોએ હોબાળો મચાવ્યો.